અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં વિરોચનનગર ગામ પાસે કેનાલમાં કાર ખાબકતા ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે બે લોકોનો બચાવ થયો હતો. મૃતકો મૂળ ગાંધીનગરના છે અને વિરોચનનગરમાં મંદિરે દર્શન કરીને પરત ફરતા હતા. તે દરમિયાન ડ્રાઈવરે કાબુ ગુમાવતા કાર કેનાલમાં ખાબકી હતી. કાર કેનાલમાં ખાબકતા ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે બે લોકોનો બચાવ થયો હતો. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વિરોચનનગર ગામ પાસે મૂળ ગાંધીનગરના રહેવાસી રાજુભાઈ રામજીભાઈ દેસાઈ ઉંમર વર્ષ તેતાલીસ, જયરામભાઈ છગનભાઈ રબારી ઉંમર વર્ષ ચાલીસ તેમજ કનુભાઈ રૂગનાથભાઈ દેસાઈ ઉંમર વર્ષ તેતાલીસ, વિશાલકુમાર ગણેશભાઈ દેસાઈ ઉંમર વર્ષ ત્રીસ, દર્શનકુમાર અર્જણભાઈ દેસાઈ ઉંમર વર્ષ એકત્રીસ તમામ રહે ઝુંડાલ ગામ, રબારીવાસ, ગાંધીનગર નાઓ ગતરોજ રાત્રિએ સાણંદ તાલુકાના વિરોચનનગર ગામ પાસે મેલડી માતાજીના મંદિરે દર્શન કરવા આવેલા હતા. તે દરમિયાન દર્શન કરીને પરત ફરતા વિરોચનનગર ગામથી હાઈવે તરફ રોડ પર જવાના રસ્તા પર આવેલી કેનાલમાં ગરનાળું આવેલું છે, જ્યાં મોટો વળાંક હોઈને અંધારાના કારણે ડ્રાઈવરે કાબુ ગુમાવતા કાર કેનાલમાં ખાબકી હતી, જેમાં રાજુભાઈ રામજીભાઈ દેસાઈ ગાડી ચાલક તેમજ જયરામભાઈ છગનભાઈ રબારી નાઓ આગળ બેઠેલ હોય અને બંને સહી સલામત ગાડીમાંથી બહાર નીકળી ગયા હતા. પાછળ બેઠેલ કનુભાઈ રૂગનાથભાઈ દેસાઈ, વિશાલકુમાર ગણેશભાઈ દેસાઈ તેમજ દર્શનકુમાર અર્જનભાઈ દેસાઈ તમામ રહે ઝુંડાલ ગામ, રબારીવાસ, ગાંધીનગર નાઓ કેનાલમાં ડૂબી જતા કરુણ મોત નીપજ્યા હતા. સમગ્ર મામલે સાણંદ જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી હતી.